આપણા વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને દેશ અને દુનિયાની અંદર ભારતનું નામ કરે છે ત્યારે લાગે છે કે આપણો તિરંગો ગૌરવપૂર્ણ રીતે લહેરાઈ રહ્યો છે. આપણા સૈનિકો દેશના દુશ્મનોના દાંત ખાટા કરીને દેશની સીમાઓને સુરક્ષિત કરે છે ત્યારે લાગે છે કે આપણો તિરંગો ગૌરવપૂર્ણ રીતે લહેરાઈ રહ્યો છે. બસ, આજના દિવસે ફરી એકવાર જિલ્લાના તમામ નાગરિકોને સ્વતંત્રતા પર્વની હૃદયપૂર્વકની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવો આપણે સૌ સાથે મળીને 2047 સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવાની નેમ લઈએ. આપણા પ્રધાનમંત્રીશ્રીએ જે પરિકલ્પનાને આપણા સમક્ષ રખી છે તેને આપણે બધા સાથે મળીને સંકલ્પ કરીએ. પર્યાવરણના જતન થકી પાણીનું સંચય કરીએ, વૃક્ષોના વાવેતર કરીને આ ભારત ભૂમિને હરિયાળી બનાવીએ. દેશનું અર્થતંત્ર એ વિશ્વની ત્રીજા નંબરની આર્થિક મહાસત્તા બને તે તરફ એક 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 નાગરિક આપણે ભેગા મળીને સંકલ્પ કરીએ, પુરુષાર્થ કરીએ અને માત્ર પોતાના માટે નહીં પરંતુ હું મારા દેશ માટે જીવીશ તેવો આજે સ્વતંત્રતા પર્વ નિમિત્તે આપણે સૌ સાથે મળીને સંકલ્પ કરીએ. વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી જય જય.